રાતના નવ વાગે જેલમાં જાય ને તો સવાર સાત વાગે ઘેર જ હોય.
બંધ થઈ ગયું મારું હેતવાર હૈયું આજ ખાલી રે થયું.
હા, મારું ઈડર આ.
સ્ટેજ ઉપર જગ્યા કરીશું આપણે.
હાલો, પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોને અમારી એસપી હિન્દુસ્તાની તરફથી જય માતાજી, કે અમારા આમંત્રણને માન આલી અને આટલી મોટી સંખ્યામાં તમે વૈકણ પધાર્યા એ બદલ અમારી એસપી હિન્દુસ્તાની ટીમ તમામ અમારા ચાહક મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે. તો પહેલી વાત તો ઘણા ખરા ખબર હશે કે ઈડરની અંદર આપણે હરીફા ચાની એજન્સી કને આલી છે? હિતુબાને. હા, તો વિડીયોની અંદર જેટલો તમે હરીફાને સપોર્ટ કરો છો, અમારી ટીમ એસપી હિન્દુસ્તાનીને સપોર્ટ કરો છો, એટલો ને એટલો સપોર્ટ તમારે હિતુબાને કરવાનો છે ઈડરમાં. કરશો કે નહીં કરો? કરશો ને? હા, તો ચાની ખરીદી કરવી હોય તો કના જોડે આવવાનું? હા, હિતુબા જોડે, બરાબર. તો ચાનો ચાનો જે ડાયલોગ છે એ તો લગભગ બધાને ખબર હશે, ખબર છે ને? હે? ઉતાવળા અવાજે બધાને બોલવાનું છે, આખું ઈડર ગુંજવું જોઈએ. શું કીધું? બોલશે ને બધા? અને લગભગ ખાસો ટાઈમ થઈ ગયો છે. ઈડરમાં બી કોમેડી વિડીયો બે થી ત્રણ બનાવેલા છે. કને કને જોયેલા છે? જોયેલા છે? બહુ ટાઈમ પહેલા હતા, લગભગ ત્રણ થી ચાર વર્ષ થઈ ગયા છે તાન ઈડરમાં હતા. તારનો હાથ પગ મેલ્યો છે ઈડરમાં આપણે અહીંયા હરીફાની ચાલે. ચલો, રેડી બધા? રેડી? આહા, બોલ કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા.
હવે તમારે કનો અવાજ હોભળો છે બંકામન અને આજે વિફરેલો વાઘ છે આનો. હે કોમેડી હોભળવી છે? હા, બધાને કોમેડી હોભળવા મળશે અને પૂરેપૂરું મનોરંજન કરવામાં એકણ આવશે. પણ તમારા મને સપોર્ટ કરવાનો છે. આ સપોર્ટ તો તમે બધા ઠેઠથી કરો છો, ભલે કોમેડી વિડીયો હોય, ચેલેન્જ વિડીયો હોય કે પછી અમે ગમે તે નવો ધંધો ચાલુ કરો, અમારા ચાહક મિત્રોનો અમારા ઉપર પૂરેપૂરો સપોર્ટ હોય છે. હોય છે કે નહીં હોતો? હોય છે ને? તો હરીફાની ચા ઈડર મોની આખા ગુજરાતમાં ઘેર ઘેર વપરાવી દો. શું કીધું? તમારો સપોર્ટ હશે તો દુનિયાના છેડા અમે પાછા પડવાના નહીં. હા, ઠેઠથી ચાહકન લઈને હેડ્યા છે અને ચાહકના દમ ઉપર અમારે આગળ આવવાનું છે. તો બંકો જજો લે, બંકો
આ રહ્યો. આ મારો ઈડર. હા, વાહ ભાઈ વાહ.
જો વાપરો મારી વાત. આ બંકો મોટા મોટા ડાયલોગો મારે એની પેલા હું કહી દઉં કે આ બંકાને ના ના
એ એ એ ઇજ્જત નહીં કાઢવાની, ઇજ્જત નહીં કાઢવાની. થોડો ઘર છે ને.
ઇજ્જત ઇજ્જત નહીં કરતો આ બંકાને. અને બીજો જોજો એ હોકા મુડા આ બે ભમાયા હતા કે નતા ભમાયા? એ જો ભમાયા હતા.
આ માઇક નો થોડો અવાજ ખોલજો ને. હાલો હાલો પીળો હાલો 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 હાલો.
હવે તમને એક વાત કહું, ઈડરની હોય એટલે વાત કરી ના કાળું,
આ કાળું ભલે એનો ભા થયો, બાકી મોટા એને કાળું જ કહું, તમને કહું હું.
બરાબર? કાલે કાલ તારે ઈડરના ભોખરા નેચે બેસી અને અરે ટિફિન ખાતો હતો અને તારે જોજો જોજો તમે અત્યારે હરીભા ચા ઈ કે અમારું અમારું કોઈ નહીં લે, હે અમારું કોઈ નહીં.
એના બોખરા એને બેઠો બેઠો ટિફિન ખાતો હતો. આ ચાહકને ચોકન બેહાર્યો સ્ટેજ ઉપર, સ્ટેજ ઉપર બેહાર્યો કે ના બેહાર્યો? અને મને એકલા નહીં બેહાર્યો એટલે આખી એસપી હિન્દુસ્તાની ટીમને બેહારી છે.
આજે કોઈ વાંધો નહીં, ભલે બેહારી, પણ ઈ કોઈ મેટર જેવું લાગે ને તો એટ અ ટાઈમ આ બંકાનો કોન્ટેક્ટ કરી લેવાનો. ગમે અહીંયાથી અને ગમે એવાનો ઉપાડો હશે ને તો આ બંકો ઉપાડી લે. શું કેવું? એ એ હા હા, પટી ગયું, પટી ગયું તમારું.
એ હા, તો પટી ગયું. તું કે તો હજુ.
અબે તેરે નામ કા કુત્તા પાલુ.